Chhotaudepur ના નસવાડી તાલુકામાં આવેલા કુકરદા ગામમાં રોડ રસ્તાના અભાવે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના બહેરા કાને ગ્રામજનોની રજૂઆત નથી પહોંચતી, જેના કારણે ગામ લોકોએ જાતે જ રોડ બનાવી જાત મહેનત જિંદાબાદના સૂત્રને સાર્થક કર્યું. મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ કવાંટ તાલુકાના તુરખેડા ગામની મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા રસ્તાના અભાવે મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે કુકરદા ગામની એક મહિલા ગર્ભવતી હોવાથી નજીકના ભવિષ્યમાં સારવારની જરૂરિયાત ઊભી થઈ શકે છે. તુરખેડા ગામ જેવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે તંત્ર જાગે કે ન જાગે પણ ગ્રામજનો જાતે કામે લાગ્યા છે. ત્યારે સવાલ એ છે કે જ્યારે લોકોની સુખ અને સુવિધાઓ સવલતો વધે તે માટે અલગ અલગ વિભાગની સરકાર દ્વારા રચના કરવામાં આવે છે અને એ વિભાગોમાં કર્મચારીઓની ફોજ કામ પણ કરે છે, તેમ છતાં લોકોએ પોતાની પ્રાથમિક જરૂરિયાતો સંતોષવા માટે ત્રિકમ પાવડા હાથમાં લઈ અને શ્રમદાન કરવું પડે, કેટલું વ્યાજબી?
અમારે ફીટા ફળિયાથી ડૂબતા ફળિયા આવવા માટે કોઈ રસ્તાની સુવિધા નથી. બીજી બાબત કે રસ્તાના જ હિસાબે અમારે ડૂબતા ફળિયાના બાળકો નિશાળે જતા હોય નિશાળે જતા હોય અને ચોમાસો પડી ગયો હોય ત્યારે ત્યારે તો ક્યારે જઈ નથી શકતા, કોતર આવી ગયો એટલે જવાતું નથી. અને નિશાળે પહોંચી ગયા પછી વરસાદ પડ્યો હોય તો છોકરા તો નિશાળે ઘેરાઈ જાય, તે બહાર વાલીઓને લેવા જવું પડે છે, ખભે મેલીને ઉતારવું પડે છે, એવી રીતે લાવવું પડે. નહીંતર આ વાલીઓને ના ઉતરાતું હોય તો પછી સગાવાલા સંબંધીઓના ઘેર બી નાઇટ કરવું પડે છોકરાઓને, એવી પરિસ્થિતિ છે. એટલે અમે વારંવાર રસ્તા માટેની રજૂઆત કરીએ છીએ, પણ અમારો સરકાર કંઈક અમારું વિચારીને રસ્તો કરે તો અમે સારું માન્ય.
તો અમે આ ગામની અંદર વારંવાર આ રસ્તા બનાવવા માટે રજૂઆત તો કરી ચૂક્યા છે, પણ અમારું કોઈ સાંભળતું નથી. એટલા માટે અમે ગામજનો થઈને આ રસ્તો બનાવવા માટે અમે આખા ફળિયાના લોકોને અને આખા જે ગામના લોકોને ભેગા કરીને પછી આ રસ્તો બનાવવા માટે અમે મજબૂર બની.
આજ રોજ સાત ઓક્ટોબરના કુકરદા ગામમાં આવેલ ડુકટા ફળિયું છે, જ્યાં એક મહિલા પ્રેગ્નન્ટ છે, એમને લાસ્ટ મંથ ચાલે છે, તો રસ્તાની કંઈ સુવિધા છે નથી. રસ્તા બધા બગડેલા છે, ખાડાવાળા છે, કોતરડા પડી ગયેલા છે રસ્તા પર, તો એમને દવાખાને લઈ જવા માટે કોઈ સુવિધા ઉપલબ્ધ થાય એવી નથી. તો એમને સારી રીતના અમે દવાખાને લઈ જઈ શકીએ એ માટે રસ્તામાં જે ખાડા પડેલા છે તે અમે પૂરવા માટે આવ્યા છે. બધા ગામના જે ફળિયાના છે એ લોકો સાથે અમે આવ્યા.